હરિ ઓમ શ્રી કૃષ્ણ વંદે જગદગુરુ. ગીતા જ્ઞાન ગંગાના ગીતા સત્સંગમાં પધારેલા સર્વ ગીતા પ્રેમી સજ્જનોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય.
વાલા મિત્રો, આજે ગીતા ગ્રંથનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ શ્લોક નંબર 23 વિશે વાત કરીશું. અંતવંતુ ફલમ તેષા તદભક્તલ્પમેઘશામ દેવા દેવ જયો યાંતિ મદભક્તા યાંતિ મામપી. પરંતુ એ અલ્પ બુદ્ધિવાળાઓનું એ ફળ નાશવંત છે, કેમ કે દેવોને પૂજનારા દેવોને પામે છે, પણ મારા ભક્તો ભલે કોઈ પણ રીતે ભજે, અંતે તેઓ મને જ પામે છે. મિત્રો, સત્સંગને વિસ્તારથી જોઈએ કે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ અનેક ભક્તોની વાત કરી, એમાં ભગવાનને ભજનારા ભક્તોની વાત કરી અને અન્ય દેવતાઓને ભજનારા ભક્તોની વાત કરી. તો અહીં ભગવાન કહે છે કે મને ભજનારા ભક્તોનું ફળ શું મળે છે એના વિશે વાત આગળ કરતા કહે છે કે અંતવંતુ ફલમ તેષા તદવત્યલ્પમેઘશામ, કે દેવતાઓની ઉપાસના કરવાવાળા અલ્પબુદ્ધિના હોય છે, એટલે કે તેમને પૂરી જાણકારી નથી હોતી, એટલા માટે તેઓ અંતવાળું એટલે કે સીમિત અને નાશવંત ફળ મળે છે. અહીં શંકા થાય કે ભગવાન દ્વારા વિધાન કરેલું ફળ તો નિત્ય જ હોવું જોઈએ, તો પછી તેમને અનિત્ય ફળ કેમ મળે? તો મિત્રો, એનું સમાધાન એ છે કે એક તો એમનામાં નાશવાન પદાર્થોની કામના છે, એ સંસારિક વસ્તુઓ જ માગે છે, જે સંસારિક વસ્તુઓ પ્રકૃતિના નિયમ પ્રમાણે નાશવાન જ છે, કોઈ શાશ્વત નથી, કાયમ નથી અને સદા પરિવર્તનશીલ છે. તો એ નાશવાન વસ્તુ માગે તો નિત્ય હોઈ શકે જ નહીં. અને બીજી વાત કે તેઓ દેવતાઓને ભગવાનથી અલગ માને છે, એટલા માટે તેમને નાશવાન જ ફળ મળે છે. કારણ કે દાખલા તરીકે સૌનો સ્ત્રોત, પાણીનો સ્ત્રોત સમુદ્ર છે, સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલું પાણી વાદળ દ્વારા ગરમી દ્વારા એટલે કે સૂર્ય દ્વારા બાષ્પીભૂત થઈ વાદળ બને છે અને વાદળ એ પાણી વરસાવે છે અને નદી દ્વારા સમુદ્રમાં મળે છે. તો આપણે નદીને જ મુખ્ય માનીએ જળનો સ્ત્રોત, તો એ ખોટું છે. વાસ્તવમાં તેનો સ્ત્રોત સમુદ્ર છે. તો જે નદીને સ્ત્રોત, પાણીનો સ્ત્રોત માનવાવાળા છે, તો એ એમની માહિતી અધૂરી છે, એમનું જ્ઞાન અધૂરું છે, તે અલ્પબુદ્ધિવાળા છે. તો અલ્પબુદ્ધિવાળા નદીને અને સમુદ્રને અલગ ગણે છે. તો અલગ ગણવાવાળાની સત્તા બે અલગ થઈ, તો તેનું ફળ નાશવત જ મળે, પરંતુ તેમને બે ઉપાયોથી અવિનાશી ફળ મળે છે. એક તો તેઓની કામના ન રાખીને, એટલે કે નિષ્કામ ભાવે દેવતાઓની ઉપાસના કરે તો તેમને અવિનાશી ફળ મળી જશે. અથવા બીજું કે તેઓ દેવતાઓની ભગવાનથી ભિન્ન ન સમજે, અર્થાત ભગવાન સ્વરૂપ જ સમજી તેઓ ઉપાસના કરે, તો જો કામના રહી પણ જશે તો પણ સમય આવે તેમને અવિનાશી ફળ મળી શકે છે અથવા ભગવત પ્રાપ્તિ થઈ શકે છે. આપણે આગળ જોયું કે સમુદ્ર અને નદી, તો સમુદ્ર અને નદી એક અભિન્ન અંગ છે. સમુદ્ર દ્વારા જ પાણી નદી દ્વારા સમુદ્રમાં જાય છે. તો જે આ સોકડ છે એ એક અને અભિન્ન છે. તો સોકડને જો જાણી લેવામાં આવે, નદીને અને સમુદ્રને એક માનવામાં આવે, જેવી રીતે સમુદ્રમાં ઉદ્ભવતું જાગ, ફીણ, બુદબુદા, મોજા, આ બધું સમુદ્રનું જ અભિન્ન અંગ છે. સમુદ્ર એટલે પાણી, તો પાણીનું જ એક અભિન્ન અંગ છે. તો પાણી મુખ્ય, એનું મૂળભૂત સ્વરૂપ પાણી છે. તો પાણીને જો જાણી લેવામાં આવે તો જે અન્ય અન્ય દેખાય છે, તો અન્ય અન્ય દેખાય નહીં, તો વહેલું મોડું તેમને અવિનાશી ફળ પ્રાપ્ત થાય છે. અહીં તત કહેવાનું તાત્પર્ય એ થયું કે ફળ તો મારું જ વિધાન કર્યા પ્રમાણે જ મળે છે, પરંતુ કામના હોવાથી તેઓ નાશવાન થઈ જાય છે. અહીં ભગવાન અલ્પમેઘ સામ કહેવાનું તાત્પર્ય એ થયું કે તેમણે નિયમો તો અધિક ધારણ કરવા પડે છે અને વિધિઓ પણ અધિક કરવી પડે છે, પરંતુ ફળ મળે છે સીમિત અને અંતવાળું. પરંતુ મારી આરાધના કરવામાં એટલા વિષયોની, એટલા નિયમોની, એટલા વિધિઓની જરૂર નથી, આવશ્યકતા નથી, પરંતુ ફળ શાશ્વત મળે છે, અસીમ અને અનંત. આ રીતે દેવતાઓની ઉપાસનામાં નિયમો હોય અધિક, ફળ હોય અલ્પ અને વધારામાં થઈ શકે છે જન્મ મરણરૂપી બંધન. અને મારી આરાધનામાં નિયમો હોય થોડા, ફળ હોય અધિક અને થઈ જાય છે કલ્યાણ, એટલે કે જન્મ મરણથી મોક્ષ, મુક્તિ. આવું હોવા છતાં પણ તેઓ તે અન્ય દેવતાઓની ઉપાસના કરે છે અને મારી ઉપાસના નથી કરતા, એટલા માટે તેમની બુદ્ધિ અલ્પ છે, એટલે કે તુચ્છ છે. દેવા દેવ યજો યાંતિ મદભક્તા યાંતિ મામપી. અર્થાત દેવતાઓનું પૂજન કરવાવાળા દેવતાઓને પ્રાપ્ત થાય છે અને મારું પૂજન કરવાવાળા મને પ્રાપ્ત થાય છે. અહીં અપી પદથી એ સિદ્ધ થાય છે કે મારી ઉપાસના કરવાવાળોની કામના પૂર્તિ પણ થઈ શકે છે અને મારી પ્રાપ્તિ તો થઈ જ જાય છે. અર્થાત મારા ભક્તો સકામ હોય કે નિષ્કામ, તેઓ તમામ મને જ પ્રાપ્ત થાય છે. અહીં નિયમ છે કે ભગવાનની ભક્તિ કરવાથી ભગવાનના નિત્ય સંબંધની સ્મૃતિ થઈ જાય છે, કેમ કે ભગવાનનો સંબંધ સદાય રહેવા વાળો છે. આથી ભગવાનની પ્રાપ્તિ થયા પછી સંસારમાં પાછા આવવું પડતું નથી. યદ ગત્વા ન નિવર્તતે, અધ્યાય 15મો શ્લોક છઠ્ઠો. પરંતુ દેવતાઓનો સંબંધ સદા રહેવા વાળો નથી, કેમ કે તે કર્મજનિક છે. કર્મ દ્વારા જ તેમને મેળવી શકાય છે, ક્રિયા દ્વારા જ મેળવી શકાય છે. આથી અને ભગવાન ક્રિયાજન્ય નથી, એ સતત સિદ્ધ છે. આથી દેવતાઓની પ્રાપ્તિ થતાં સંસારમાં પાછા આવવું પડે છે. ક્ષણે પુણ્ય મૃત્યુલોકમ વિશંતતિ, અધ્યાય 9મો શ્લોક 21. તો મારું ભજન કરવાવાળા મને જ પ્રાપ્ત થાય છે. આ જ ભાવને લીધે ભગવાને અર્થાર્થી, આર્ત, જિજ્ઞાસુ અને જ્ઞાની આચાર્ય ભક્તો આગળ ગણાયા. એ ભક્તોને સુકૃત અને ઉદાર કહ્યા છે. આપણે જોઈ ગયા 7મો અધ્યાયના 16મા શ્લોકનો 18મો શ્લોક. અહીં મદભક્તા યાંતિ મામપી કહેવાનું તાત્પર્ય એ છે કે જીવ ગમે તેવા આચરણ કરવા વાળો પણ કેમ ન હોય, અર્થાત તે દુરાચારીમાં પણ દુરાચારી કેમ ન હોય, આખરે તો મારો જ અંશ છે ને, ભગવાન કહે છે. તેને કેવળ આસક્તિ અને આગ્રહથી સંસારની સાથે સંબંધ જોડી દીધો છે. જો એ સંસારની આસક્તિ અને આગ્રહ ન રાખે તો મારી પ્રાપ્તિ આસાન થઈ જાય. અહીંયા મિત્રો વિશેષ વાત એ છે કે સર્વ કંઈ ભગવાન રૂપ જ છે અને ભગવાનનું વિધાન પણ ભગવાન સ્વરૂપ છે. એવું હોવા છતાં પણ ભગવાનથી ભિન્ન સંસારની સત્તા માનવી અને પોતાની કામના અલગ રાખવી એ બંને પતનના જ કારણો છે. એમાંથી જો કામનાનો સર્વથા નાશ થઈ જાય તો સંસાર ભગવત સ્વરૂપ દેખાવા લાગી જશે, અને જો સંસાર ભગવત સ્વરૂપ દેખાવા લાગી જશે તો કામના આપોઆપ દૂર થઈ જશે. પછી તેની તમામ ક્રિયાઓ ભગવાનની સેવા બની જશે. જો સંસારનું ભગવત સ્વરૂપ દેખાવું અને કામનાનું ન રહેવું, આ બંને એકી સાથે થઈ જાય તો પછી કહેવું જ શું? તો મિત્રો, ટૂંકમાં જોઈએ કે દેવતાઓની ઉપાસના કરવાવાળા તો વધારેમાં વધારે દેવતાઓના પુનરાવર્તી લોકોમાં જઈ શકે છે, કે દેવતાઓના જે અલગ લોકો છે, જો દેવતાઓ રહે છે તો વધુ તેમનાઓના શરણાગતિ જવાથી તેમના લોકોમાં જઈ શકાય, પરંતુ ભગવાનની ઉપાસના કરવાવાળા ભગવાનને જ પ્રાપ્ત થાય છે. હા, જો સાધકની દેવતાઓમાં ભગવદ બુદ્ધિ થઈ જાય કે ભગવાન અને દેવતા અલગ નથી, દેવતાઓને સત્તા આપનાર પણ ભગવાન જ છે, જો આવું માને, આવું જાણે, તેની બુદ્ધિ આવી હોય તો પોતાનામાં નિષ્કામ ભાવ હોય તો ગમે તે દેવતાની પૂજા કરે તો પણ તેનો ઉદ્ધાર થઈ જશે, તે પણ ભગવાનને પ્રાપ્ત થઈ જશે. પરંતુ દેવતાઓમાં ભગવદ બુદ્ધિ ન હોય અને પોતાનામાં નિષ્કામ ભાવ પણ ન હોય તો તેને ઉદ્ધાર થતો નથી. મિત્રો, દેવતાઓની ઉપાસનાનો દોષ એ છે કે તેનું ફળ અંતવાળું અને નાશવંત હોય છે, કારણ કે દેવતાઓ પોતે મર્યાદિત અધિકાર ધરાવે છે. તેથી જે ભગવાનને છોડીને અન્ય દેવતાઓની ઉપાસના કરે છે તે અલ્પ બુદ્ધિના છે, અને જો અલ્પ બુદ્ધિવાળા ન હોત તો નાશવત ફળ આપનારા દેવતાઓની ઉપાસના કેમ કરત? ભગવાનની જ ઉપાસના કરત અને દેવતાઓ અથવા દેવતાઓમાં ભગવદ બુદ્ધિ રાખત. ભગવાનની ઉપાસના તો અત્યંત દુષ્કર છે, તેમાં વિધિ, નિયમ, પરિશ્રમની કોઈ જરૂર નથી, એમાં તો માત્ર ભાવ જ મુખ્ય છે. પરંતુ દેવતાઓની ઉપાસનામાં ક્રિયા, વિધિ અને પદાર્થો મુખ્ય છે. અહીં મિત્રો, ભગવાને સમજવા જેવી વાત કરી છે કે ભગવાનની ઉપાસનામાં વિધિ, વિધાન, વિષય, પરિશ્રમ, વસ્તુ, પદાર્થ કશાની જરૂર નથી. મુખ્ય ભાવ. પત્રમ પુષ્પમ ફલમ તો એ જે આપે ભક્તિભાવથી તને. મારે કોઈ વિષય, વસ્તુ, પદાર્થની કોઈ જરૂર નથી, પરંતુ ખાલી ભાવથી પણ મારી સમીપ આવે, મને સમર્પણ કરે. પરંતુ દેવતાઓની ઉપાસનામાં તો ક્રિયાકાંડ, વિધિ, વિધાન, નીતિ નિયમો બધું જ પાળો ત્યારે એનું ફળ સીમિત મળે અને નાશવાન મળે, કે જે ફળ આપીને પૂરું થઈ જાય. તો મનુષ્યને સંસારની ગમે તેટલી વિદ્યાઓનું, ગમે તેટલી કળા કૌશલ્યનું જ્ઞાન થઈ જાય તો પણ અલ્પમેઘા, એટલે કે તુચ્છ બુદ્ધિ હોય, બાળ બુદ્ધિ નથી કહેતા આપણે, તે જ્ઞાન વાસ્તવમાં અજ્ઞાનને દઢ કરનારું છે, અજ્ઞાનને વધારનારું છે. પરંતુ જેણે ભગવાનને જાણી લીધો હોય, સર્વ ઘટ મેરા સાઈયા ખાલી ઘટ ન કોઈ, બલહારી વાવ ઘટકી જહા ઘટ પ્રગટ હોય, તેને કોઈ પણ સંસારિક વિદ્યા, કળા, કૌશલ્ય વગેરેનું જ્ઞાન ન હોવા છતાં પણ, એકદમ અભણ હોવા છતાં પણ, એકદમ સાદો સિમ્પલ હોવા છતાં પણ તે સર્વવિત બધું જ જાણવા વાળું છે. ગીતા અધ્યાય 15 શ્લોક 19. તો મિત્રો, આ શ્લોકનો સરળ ભાવાર્થ એટલો જ છે કે મનુષ્ય જે તરફ વળવા ઈચ્છે છે તે તરફ વળી શકે છે. એ પોતાની બુદ્ધિનો જેટલો વિકાસ કરવા ઈચ્છે તેટલો કરી શકે છે, તે સ્વતંત્ર છે. જે બાળ બુદ્ધિ છે, અલ્પમતિ છે, તે તો અલ્પ સુખોમાં જ અટવાઈને ત્યાંના તો જ રોકાઈ જશે. જેવી રીતે નાનું બાળક 8-10 બિસ્કિટ માટે સોના મોર કે સોનાનું વસ્તુ છોડી દેશે, પરંતુ જ્યારે આ બાળક બુદ્ધિમાન બની જશે ત્યારે 8-10 બિસ્કિટ તો શું, બિસ્કિટ કે ચોકલેટનો આખો ડબ્બો આપ્યો ને તો પણ સોનાની વસ્તુ નહીં છોડે, પૈસાની ગદ્દી નહીં છોડે. તો એવી જ રીતે જેની બુદ્ધિનો વિકાસ થયો છે એ બિસ્કિટ અને ચોકલેટ અલ્પ સુખોને છોડી દેશે. એને એ વખતે ભોગ સુખ નહીં મળે, પરંતુ અંતે જે મળશે ને તે કદી છૂટશે નહીં. આવી જેની સમજ છે એ સંસારના થોડાક દુઃખને, નિંદા, સ્તુતિ, મુશ્કેલી વગેરેને સહન કરી લેશે. એવી ચીજ માટે સહન કરી લેશે કે જેને પામ્યા પછી બીજું કંઈ પામવાનું બાકી ન રહે, જેને જાણ્યા પછી બીજું કશું જ જાણવાનું બાકી ન રહે, અને જો પહોંચ્યા પછી ફરી પતનની સંભાવના ન રહે, પાછું ન આવવું પડે એવા આત્મદેવને જાણી લેશે. જેની અલ્પમતિ છે તે અલ્પ ભોગોમાં અટવાઈ જાય છે. જેની બુદ્ધિમતી શ્રેષ્ઠ છે, અતિશ્રેષ્ઠ પરમાત્માને જાણવા માટે પ્રયત્ન કરે છે. અને પરમાત્માને જાણવા માટે વાસ્તવમાં આટલી મહેનતની જરૂર નથી મિત્રો, મુશ્કેલી નથી, પરંતુ તેના માટે તડપ નથી. અને તડપ એટલા માટે નથી કે અલ્પમતિના કારણે અલ્પ અલ્પ ભોગોમાં, અલ્પ અલ્પ સુખોમાં, અલ્પ અલ્પ વાતોમાં જ આપણું જીવન પૂરું થઈ જાય છે. નાની નાની વાતોમાં, ખંડ ખંડમાં આપણે એટલા વિખરાઈ ગયા છીએ કે અખંડના વિષયમાં વિચાર કરવાનો આપણી પાસે સમય જ નથી રહેતો. અખંડને પામવાનો આપણામાં સંકલ્પ જ નથી ઉઠતો. ભગવાન તો સત્તા માત્ર છે. જો જો તમારી વૃત્તિ જાય તો ભગવાન તેને સત્તા આપે છે. અહીં ફરી એ પ્રશ્ન ઉઠે કે આપણે ખોટી જગ્યાએ જતા હોઈએ ત્યારે જો ભગવાન સત્તા ના આપે તો કેટલું સારું. આપણે સારું કરીએ ત્યારે ભગવાન સત્તા આપે અને આપણે ખોટું કરીએ ત્યારે સત્તા ન આપે, તો ભગવાન કેમ આવું નથી કરતા? ભગવાન એવું પણ કરે છે. તમે જ્યારે સારું વિચારો છો ને તો સત્તા મળે છે, ઉત્સાહ મળે છે, આનંદ થાય છે. અને જ્યારે ખોટું વિચારો છો ને ત્યારે ભગવાનની સત્તા ઓછી કરી દેશે, તમને લાનત થાય છે અંદરથી આમ. પરંતુ તેઓ એટલા કૃપણ પણ નથી કે તમે થોડી ભૂલ કરો અને એ પાવર સપ્લાય બંધ કરી દે. જેમ આપણે લાઇટનું બિલ ના ભરીએ તો તોથી શેડા કટ કરી દેવામાં આવે છે. એવો ભગવાન નથી. ભગવાન તો ખુદ પરમ દયાળુ ઉદાર આત્મા છે, તેના માટે તો દરેક આપે છે. જ્યારે આપણે ભૂલ કરીએ છીએ ત્યારે આપણા ધબકારા પણ વધારી દેશે. જે પરમાત્મા સારું કરીએ છીએ તો આપણને સત્તા આપે છે અને આપણી બુરાઈઓને માફ કરી દેશે. એ પરમાત્મા છોડીને અન્ય અન્ય ખંડની ભક્તિ, એક એક રાજાને, એક એક નેતાને, એક એક વ્યક્તિને આપણે ક્યાં સુધી રીઝાવતા રહીશું? કબીરજીએ કહ્યું છે કે કબીરા યહ જગ આય કે બહુત સે કિન્હા મીત, જા દીદ બોધા એક સે વો સોએ નિશ્ચિત, ઇક્કે તે સબ હોત હૈ સબ તે એક ન હોય. એકથી જ બધું સહી થઈ શકે છે, બધા મળીને પણ એકને બનાવી શકતા નથી. એક સાધે સબ સધે, સબ સાધે સબ જાય. આ એકને સાધી લેવાથી, એ એક આત્મામાં આરામ લેવાથી મનુષ્યની બીજી બધી જ ઇન્દ્રિયોમાં, મનમાં, બુદ્ધિમાં, બધામાં જ આરામ આવી જાય છે. પરંતુ એક એક ઇન્દ્રિયના ભોગોને પામીને મનુષ્યની તૃપ્તિ કદી થતી નથી, ઉલટું અતૃપ્તિની આગ વધુ ભડકે છે. એક એક સુખના સાધનો એકત્રિત કરવામાં જીવન પૂરું થઈ જાય છે, વિખરાઈ જાય છે. પરંતુ અનેકમાં જે એક છે એ પરમાત્માનો રસ જો મળી જાય ને મિત્રો, તો જીવન જીવવામાં મજા જ આવે છે અને મરવામાં પણ મજા જ આવે છે. જા મરને સે જગ ડરે મોરે મન આનંદ, કબ મરીએ કબ મિલીએ પાઈએ પૂરણ પરમાનંદ. તો આ એક પરમાત્માને પામવા મુશ્કેલ કેમ લાગે છે? ઈશ્વર પ્રાપ્તિ કઠિન કેમ લાગે છે? ઈશ્વર પ્રાપ્તિમાં સૌથી મોટી મુશ્કેલી એ છે કે આપણે ઈશ્વરને પામવાના અધિકારી નથી એવો ભ્રમ ઘૂસી ગયો છે. અને બીજી વાત એ કે આપણે મૃત્યુ પામીશું પછી એ મળશે એવી આપણી ભ્રાંતિ રહેલી છે. ત્રીજી વાત એ કે આપણે અલ્પ અલ્પ સુખોમાં જ સમય પૂરો કરી નાખીએ છીએ. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ વગેરે વિષયો સુખ માટે આપણે જેટલા સમયનું બલિદાન આપીએ છીએ ને મિત્રો, એનાથી જો અડધા ભાગનો સમય પણ જો ઇન્દ્રિયોને પ્રકાશિત કરનારા પરમાત્માને પ્રાપ્ત કરવામાં નથી આપતા, આથી જ પરમાત્મા પ્રાપ્તિ કઠિન લાગે છે. તુલસીદાસની પત્નીએ આજ મેણું માર્યું હતું તુલસીદાસને કે હાડ માંસ કા દેહ મમ ઇતની પ્રીતિ, ઇસસે આધી જો પ્રીતિ રામ મેં કરો. તો મિત્રો, ભગવાન અહીં આજ સમજાવવા માગે છે. મિત્રો, ભગવાન આગળના શ્લોકોમાં દેવતાઓની ઉપાસનાનું ફળ સીમિત અને અંતવાળું હોય છે, છતાં પણ મનુષ્યો કેમ તેમાં ગૂંચવાઈ જાય છે અને ભગવાનની ઉપાસના કેમ નથી કરતા તેનો ઉત્તર આગળના શ્લોકોમાં આપશે. આપે સમય આપી અમૂલ્ય સત્સંગ ગીતા જ્ઞાનનો સાંભળ્યો તે બદલ આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.